સરસાણાના કન્વેન્શન હોલમાં જૈનમ બ્રોકિંગ લીમીટેડ દ્વારા ઓકશન ટ્રેડિંગ માટે એક સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ શેરબજાર અંગે માહિતી મેળવી હતી. શેરબજારની માહિતી લોકોને ઓછી હોય છે અને મોટાભાગના લોકો શેરબજારમાં રૂપિયા ગુમાવતા પણ હોય છે. તે સુરતના સરસાણા કન્વેન્શન હોલમાં જૈનમ બ્રોકિંગ લીમીટેડ દ્વારા એક ઓકશન ટ્રેડિંગ માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા. નવ હજારથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, તો વીસથી પણ વધુ સ્ટોલ લાગ્યા હતા, જ્યાં શેર બજારમાં ટ્રેડિંગ અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. જે અંગે જૈનમ બ્રોકિંગ લિમિટેડના મિલન પારેખે વિગતવાર માહિતી આપી હતી.
ગુડ આફ્ટરનૂન, હું મિલન પરીખ છું. જૈનમ શેર અમારી કંપની છે. આજે અમે આખા દિવસનો એક સેમિનાર રાખ્યો છે, સ્પેશિયલી ઓપ્શન્સ ટ્રેડિંગ માટે. લગભગ નવ હજારથી પણ વધારે રજિસ્ટ્રેશન આવ્યા છે અને વીસથી વધારે બધા સ્ટોલ્સ છે, એક્સચેન્જીસ, વેન્ડર્સ, અને આજે બહુ અભૂતપૂર્વ બધાનો અહીંયા ખૂબ સારો બધાનો રિસ્પોન્સ છે. અ, બધા સ્પીકર્સોએ પણ બહુ સારી રીતે વાતો કરી છે. રિસ્કને પણ વ્યવસ્થિત સમજીએ છીએ. ફ્યુચરમાં માર્કેટમાં કોઈ મોટા જ્યારે પણ રિસ્ક આવે ત્યારે એને કેવી રીતે બેસ્ટ મેનેજ કરી શકીએ, એના માટેની સ્ટ્રેટેજીઓની પણ બહુ વાતો થઈ છે. Thank you very much. લોકોને અમે ખાસ આભારી છીએ કે આટલા પબ્લિક અહીં આવ્યા છે.
આજે એક્ઝિબિશન રાખવાનું શું મહત્વ છે?
એક્ઝિબિશન રાખવાનો મુખ્ય પર્પઝ સાહેબ કે લોકોને અવેર થાય, લોકોને ખબર પડે કે ઓપ્શન્સમાં કેવી રીતે કામ થઈ શકે, સારી રીતે કામ થઈ શકે, ઓછા લિવરેજમાં કેવી રીતે કામ કરી શકો, ઓછા રિસ્કમાં કેવી રીતે કામ કરી શકો, એ અમારો મુખ્ય પર્પઝ છે.
કેટલા સ્પીકર હતા અને એમાં શું શું એજન્ડા હતા?
ટોટલ લગભગ આજે આખા દિવસમાં ચાળીસથી પચાસ સ્પીકર્સ અમે પ્લાન કર્યા છે. અલગ અલગ અમે પેનલ ડિસ્કશન, ગ્રુપ ડિસ્કશન અને ઇન્ડિવિજ્યુઅલ સ્પીકર્સને પણ ઇન્વાઇટ કર્યા છે અને એક્રોસ ઇન્ડિયાથી સ્પીકર્સ આવ્યા છે, જે લોકો ઓપ્શન્સમાં સારી સમજણ છે. એ સિવાય દરેક એક્સચેન્જના કોઈને કોઈ સારા સિનિયર લોકો આવ્યા છે.
આ સ્ટોલ બધા છે, સ્ટોલમાં એક્ઝેક્ટલી શું થઈ રહ્યું છે?
હા, આજે બધા સ્ટોલ છે એમાં બધા વેન્ડર્સ છે, જે લોકો સોફ્ટવેર્સ, ટેકનોલોજી, ટ્રેડિંગ સ્ટ્રેટેજી, પછી એલ્ગો ટ્રેડિંગ, એ બધાના બધાના વેન્ડર્સ છે જે અલગ અલગ રીતે કામ કરી રહ્યા છે.
એવું કહી શકાય કે આ કદાચ કોન્ક્લેવ સુરતમાં પહેલી વાર થયો છે?
આ સુરતમાં ફર્સ્ટ ટાઈમ આ આ લેવલની કોન્ક્લેવ થઈ છે અને અમે નસીબદાર છીએ કે અમે ઓર્ગેનાઇઝ કરી શક્યા છીએ અને અમને તક મળી છે, કારણ કે બહુ બધા લોકોએ બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે. નેક્સ્ટ યર કદાચ આનાથી પણ વધારે મોટી રીતે અથવા અ, અમે સરથાણામાં આ આયોજન કર્યું છે. અમે હાફ ડોમ લીધેલું પોસિબલ છે. નેક્સ્ટ યર અમે ફૂલ ડોમ લઈને આ કામ કરશું.
શેર બજારમાં લોકો રૂપિયા નાખી ગુમાવતા હોય, જો કે સમજદારી અને લોંગ ટર્મનું વિચારી રૂપિયા નાખનાર દર વખતે જ નફો રડી જાય છે. જેથી લોકોને શેરબજાર અંગે જાગૃત કરવા માટે આ સેમિનારનું ભવ્ય આયોજન કરાયું હોવાનું જૈનમ બ્રોકિંગ લીમીટેડ દ્વારા જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.